અટવાયો છે માણસ. ઈચ્છા નામે દરિયામાં સપનાની હોડી હાલક ડોલક થાય છે. ઈચ્છા નામે પહાડ ચડવાના નિર્ધાર કરે છે માણસ. ઈચ્છા નામે એક ઝરણું મહેચ્છા નામે પર્વત પર રમતું રમતું ખ્વાબોની નદીમાં ભળી જાય છે. ઈચ્છા નામે મોતી ને મરજી નામે મરજીવો. ઈચ્છા નામે જંગલમાં અટવાયો છે માણસ. અમુક સપના બંધ આંખે જોવાના અને અમુક સપના ખુલ્લી આંખે. જીવનમાં પળે પળે આપણી ઈચ્છાઓ બદલાતી જ રહે છે. સવારે જાગીને પાછા ઊંઘી જવાની ઈચ્છા થાય, જમવામાં કોઈ ચટાકેદાર વાનગી ખાવાની ઈચ્છા થાય, કરિયરમાં કોઈ માઇલસ્ટોન બનાવવાની ઈચ્છા થાય, લાઈફ પાર્ટનર તરીકે કોઈ એક ચોક્કસ પાત્રને પામવાની ઈચ્છા થાય. માન, સન્માન, પદ, પ્રતિષ્ઠા, ઈચ્છાને અનેક હાથ પગ છે. મને પણ એક ઈચ્છા થઈ છે, પણ એ મારા પોતાના માટેની નથી, આપણા માટેની છે, આપણા શહેર માટેની છે. એક લાખ ઝાડ વાવવા છે. હવે એકલા હાથે તો પોસિબલ નથી, એટલે તમારો સાથ જોઈએ છે. પ્રબળ ઈચ્છા, પ્રબળ ઈચ્છા જ માણસને વિકાસના માર્ગે લઈ જાય. તો ચાલો સ્વમાંથી સૌ તરફ વળીએ, મારુંમાંથી આપણું તરફ વળીએ. એક લાખ ઝાડ વાવીએ, આપણા માટે નહીં, બીજાના માટે. Mirchi ninety eight point three પર હું છું ટ્રી ઇડિયટ ધ્વનિત, અને આજથી શરૂઆત કરી રહ્યો છું સિઝન થ્રીની. છેલ્લા બે વર્ષમાં આપણે ખૂબ સરસ પ્રયત્નો કર્યા છે ભેગા થઈને અને એના ફળ પણ મળ્યા છે. પણ આ વખતે ટાર્ગેટ બહુ મોટો છે, એક લાખ ઝાડ વાવવા છે. બોલો, એમાં તમારું કોન્ટ્રીબ્યુશન કેટલું? આજે હું આવી રહ્યો છું પાલડી વાસણા એરિયામાં, ઘરે ઘરે જઈશ અને ઝાડ વાવીશ અને ચેલેન્જ આપી રહ્યો છું પાલડી વાસણાના રહીશોને કે શું આજના દિવસે દસ હજાર ઝાડનું કમિટમેન્ટ લઈ શકાય ખરું? શું પાલડી વાસણામાં દસ હજાર ઝાડ વાવી શકીશું આપણે? તમે તમારા ઘરમાં એક વાવવા તૈયાર છો? તો રજિસ્ટર કરો, મને વોટ્સએપ મોકલો eight triple zero nine eight three nine eight three પર. તમારું નામ લખીને મોકલો.